મારું નામ પટેલ ઘનશ્યામભાઈ કાંતિભાઈ, ગામ સોનાસન, તાલુકો પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા. હું HyFarm કંપની જોડે ત્રણ વર્ષથી જોડાયેલો છું. HyFarm કંપની પોતાનું બિયારણ સારી ગુણવત્તાવાળું અને સારી ક્વોલિટીવાળું અમને આપે છે અને એ બિયારણની અંદર જે ગુણવત્તાભર્યું બિયારણ હોવાથી અમને અ, શું કહેવાય કે રોટેજ થવાનો પ્રોબ્લેમ પણ ઘણો બધો ઓછો આવે છે. અને જ્યારે પણ બિયારણની વાવણીનો સમય થાય છે ત્યારે કંપની અમને સમયસર અમારા ખેતરે કે ઘરે સમયસર બિયારણ પહોંચાડે છે અને અમને વાવણીમાં કોઈ વિલંબ થતો નથી. અને જ્યારે પણ અમારે બિયારણ જે સારું હોવાથી અમને પ્રોડક્શનમાં પણ સારું એવું મળે છે. અને એની એક સુવિધા વધારાની છે કે જે ફાર્મોજી એપ છે, એની એપ્લિકેશન છે, એ એપ્લિકેશનની અંદર સમયસર અમને શું બિયારણની વાવણી, બિયારણની શું કહેવાય કે રોગ આવવાની જે છે નિયમિતતા એ અને શેડ્યુલ પણ સમયસર મળી રહે છે. અને ફાર્મોજી એપ્લિકેશન ખૂબ જ લાભદાયક છે અને HyFarm કંપની જોડે હાલ ખૂબ જ નજીકના ગામડાઓમાંથી ખેડૂતો જોડાય છે અને HyFarm કંપનીની સુવિધાઓ સારી છે.